અને આપણે ગણપતિ મહારાજને યાદ કરી અને મારા દાદા ઠાવરાની દેવીને સમરીએ. બા જગ્યાની માલિપા આવીને દર્શન દે. પ્રથમ કોને સમરીએ, કોના લઈએ નામ મારા મારા. પ્રથમ કોને સમરીએ, કોના લઈએ નામ? ગૌરી નંદ ગણેશને સમરીએ. જગ્યાની માલિપા બે ઘડીનો વિહામો લ્યો બાપ. પછી ને સમરીએ મારી માં સરસ્વતી, મતી આપજે મારી માં, ભૂલ્યા અક્ષરને બતાવજો મળી ગુણ ગાવ દિન રાત. અને મારા દાદા ઠાવરાની દેવી, મારી માં પાવાની દેવી, મારી માં હડકમય, ઓહો મારી નિર્ધનિયાની ધન્યું કહેવાય હો. મારી નિર્ધનિયાની ધન્યું એ મારા દાદા ઠાવરાની દેવી, મારી માં પાવાની દેવી. અરે મારી માં પાવાની દેવી, મારા દાદા ઠાવરાનું હૈયાનું ઝાડવું છે હો. દાદા જગના પાયે મારી વસ્તી મને દાદા ઠાવરાની દેવીને યાદ કરો અને જગ્યાની માલિપા પાંખોનો તાર નો માંડું તેથી પાવાની દેવી દાદા ઠાવરાના ભાગલે નો કહેવાય. મોગરીની જગ્યા માથે એક દી દાદા ઠાવરાની દેવી રાવા રચાવ્યા છે. પણ મને દાદા ઠાવરાની દેવીને યાદ કરો ને આ જગ્યાની માલિપા આવી બે ઘડી દર્શન નો દઉં, દાદા ઠાવરાના ભાગલે દેવી નો કહેવો હું હો. આજ મારા તરોડના ઝાડવા મારી દેવી ખડકનો વડના ઝાડવા. અમારો Sanjay video, હા Sanjay video, હા Sanjay video, હા. ભાઈ આ ગુગરનો ધૂમ કોને કર્યો આટલો બધો? થોડોક ડીમ કરો. અને ઈ મારી માં હડક નહીં, મારો વાલો જાયો વિહામો છે. મારા દાદા ઠાવરાનું હૈયાનું ઝાડવું છે. મારી સુખિયા નીંદર ભરાય મારી દેવી. દાદા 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 ઠાવરાના અમર વ્યવહારની દેવી મારી માં હડકમય, મારો વાલો જ આયો વિના. યે મારો વાલો, અરે મારા દાદા ઠાવરાનું યાનો જાડવું મારી માં હડકમય, મારો વાલો, મારો વાલો, મારો વાલો. આ મારું ડાક મારી ઓછી મુડી, યા મારો વાલો, અરે મારી માં હડકમય, મારી ટૂંકી મુડી નો યા મારો વાલો મારી આમો. જહો જહો. અને એ મારા દાદો ઠાવરો જ્યારે રોજી ઘોડી માથે અસવાર થયો હોય, ભમરીયો ભાલો હાથમાં લઈ અને રોજી ઘોડી માથે અસવાર થઈને આવ્યો હોય દાદો. બારગડી જગ્યામાં મારો દાદો ઠાવરો મને કહેવાય આવે, મારી વસતી વિના મન હારું લાગે નહીં મારા વાલા, મારા વાલા, અરે મારા વાલા. મફતભાઈ મગનભાઈ 101 રૂપિયો આપે છે, માતાજી એમને ઘણું આપે.
ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, દાદા ઠાવરી ફૂલ ગજરો. હાર હાર. વાંકાનેરથી કાંતિભાઈ અંબુભાઈ કાર ભૈરવ વાળા 201 રૂપિયો આપે છે. કાર ભૈરવ દાદા તમને ઘણું આપે બાપા.